પંચમહાલ કાલોલના મલાવ રોડ પર આવેલી અમૃત વિદ્યાલય શાળામાં વિદ્યાર્થીઓને થયું ફ્રૂડ પોઈઝન. અમૃત વિદ્યાલયમાં ભણતા 35 જેટલા બાળકો અને શિક્ષકો થયા બીમાર. કાલોલની અલગ અલગ પ્રાઇવેટ હોસ્પિટલોમાં શિક્ષકો અને બાળકો સારવાર લઈ રહ્યા છે. તમામ બાળકોને શુક્રવારે સ્કૂલમાંથી ઇડલી સંભાર અને મેદુવડા આપતા તમામ બાળકો થયા બીમાર. 30 જેટલા બાળકોને પેટમાં દુખાવો, વોમિટિંગ તેમજ ડાયરિયાની થઈ તકલીફ. કાલોલ અમૃત વિદ્યાલય સ્કૂલની ઘોર બેદરકારીના કારણે બાળકોને થયું ફ્રૂડ પોઈઝન. જ્યારે આરોગ્ય ટીમે અમૃત વિદ્યાલયમાં પાણીના સેમ્પલો લઈને તપાસમાં મોકલ્યા. અમૃત વિદ્યાલયના સ્કૂલના કેન્ટીનમાં આપવામાં આવતું ભોજન અથવા પાણીના કારણે થઈ હોવાની વિગતો બહાર આવી. વાલીઓમાં ભારે રોષ જોવા મળ્યો, જ્યારે હાલ કાલોલની અનેક ખાનગી દવાખાનામાં બાળકો સારવાર લઈ રહ્યા છે. Bureau report, Jamavat Gujarat.
અમૃત વિદ્યાલય અત્યારે હાલ અત્યારે હું સ્કૂલમાં જ ઊભો છું, જે અલવા ખાતે આવેલી છે. તે છોકરાઓને અત્યારે એટલી બધી તકલીફ થઈ છે. કાલે જે પરમ દિવસે જે ખાવામાં આવ્યું એનાથી છોકરાઓને ઝાડા, ઉલટી, તાવ તેમજ આંતરડામાં સોજો અને એના લીધે લોહીની વોમિટો થાય છે. અત્યારે બહુ ક્રિટિકલ પરિસ્થિતિ છે આની, અને હું તો એટલું જ સ્કૂલના મેનેજમેન્ટને કહી શકું કે એની ખાસ ને ખાસ અને તકેદારી રહીને એની ઈલાજ લાવે એનો. અને કાલે અમે અહીંયા ઘડી આવવાના છે વિથ પેરેન્ટ્સ. અત્યારે તો રજા છે, રજાનો માહોલ છે, એટલે હું એકલો જ આવી શક્યો છું. અડધા છોકરાઓ અત્યારે હોસ્પિટલમાં એડમિટ છે. અંદાજિત એડમિટ બાળકો તો ઓછામાં ઓછા 20થી 25 એડમિટ બાળકો હશે, પણ કાલે જે દવા લઈને જે ઘરે ગયા છે મેડિસિન પર અત્યારે જીવે છે છોકરાઓ, એની બી પરિસ્થિતિ બહુ જ ખરાબ છે. એમાં ઇડલી સાંભાર હતો, પણ કદાચ મને એવું લાગે છે ત્યાં સુધી એની સાથે મેદુવડા પણ હતા. સાઉથ ઇન્ડિયન જમવાનું હતું એમાં. અત્યારે એને બહુ જ વોમિટ થાય છે, આંતરડામાં સોજો છે. અમે કાલે ડૉક્ટરને બતાવ્યું, આજે પણ બતાવ્યું. આંતરડામાં એને સોજો છે, એટલે એને રિકવર થતાં ઓછામાં ઓછા 2થી 3 દિવસ લાગશે. પણ મારો છોકરો એટલો નાનો છે, 8 વર્ષનો છે, સહન કેવી રીતે કરી શકે? આ અત્યારે તમને વોમિટ આવતી હોય તો તમે સહન કેવી રીતે કરી શકો? એ પરિસ્થિતિ અત્યારે આવીને ઊભી થઈ ગઈ છે.
શુક્રવારે સાંજે મારો છોકરો સ્કૂલેથી આવ્યા પછી રાતે એને 1:30 વાગ્યાની આજુબાજુ વામિટિંગ ચાલુ થઈ ગઈ છે અને ઝાડા થઈ ગયા હતા. એને કંઈ બી પાણી બી આપું તો બી પણ કંઈ રહેતું નહોતું અને વામિટિંગ સળંગ થયા કરતું હતું. એટલે પછી એને હું ઇમરજન્સીમાં હોસ્પિટલમાં લઈને આવ્યો હતો. હવે એનું તો કે ચોક્કસ કારણ તો ના કહી શકું, પણ એવો સ્કૂલેથી આવ્યા પછી અંકિન એને સાંજે પછી સૂઈ ગયો હતો અને પછી અચાનક જ એને થયું છે 12:30 1 વાગ્યાની આજુબાજુ. હોઈ શકે છે કે એને ત્યાં શું ખાધું આપણને આઈડિયા નથી. તેનો કહેવામાં આવ્યું છે કે ઘણા બધા છોકરાઓ 40થી 30થી 40 છોકરાઓ સુધી આ બીમાર રહ્યા છે અને એડમિટ થયા છે.